મહિલા શિક્ષણને પ્રોત્સાહન આપવામાં જેમના યોગદાનને ભારત દેશ ક્યારેય પણ ભૂલી નહીં શકે તેવા માતા સાવિત્રીબાઈ ફૂલેને 149મી જન્મજયંતિની TAPI જિલ્લામાં માળી સમાજની સાથે સામાજિક અગ્રણીઓ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. જે અંતર્ગત SONGADhના વાઘવેલમાં આવેલ આંગણવાડીમાં નાના ભૂલકાઓ સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં આંગણવાડીના બાળકોને ફ્રૂટ, બિસ્કિટ, ચોકલેટ, ચીક્કીનું વિતરણ કરવામાં આવ્યું. જેમાં SONGADh નગર મહારાષ્ટ્રીયન સમાજના આગેવાન ચંદ્રકાંતભાઈ શિંદે, ભાલેરાવભાઈ નિકમ, રાજેન્દ્રભાઈ દેવરે, હિતેશભાઈ સોનવણે, ભીમરાવભાઈ પાટીલ, દીપકભાઈ પાટીલ, જયરામભાઈ ગોસ્વામી, ગણેશભાઈ સૂર્યવંશી અને ગંગા સમગ્ર ટીમના સુદામભાઈ સાટોટે, સંજયભાઈ શાહ, હિમાંશુભાઈ દવે તેમજ માળી સમાજના વિકાસભાઈ, સોમનાથભાઈ, વિઠ્ઠલભાઈ, અવિનાશભાઈ, રવિન્દ્રભાઈ માળી હાજર રહ્યા હતા. SONGADhના માજી નગરસેવક રણછોડભાઈ ગામિત, યોગેશભાઈ મરાઠે, લઘુમતી મોરચાના પ્રમુખ કયુમભાઈ પટેલ, જિલ્લા મોરચાના પ્રમુખ મોબીનભાઈ અંસારી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ દેવાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. રાકેશભાઈ માળી દ્વારા આંગણવાડી સંચાલિકા બેનને મહાત્મા જ્યોતિરાવ ફુલેજી અને માતા સાવિત્રીબાઈ ફુલેજીની પ્રતિમા સ્મૃતિ ભેટ આપવામાં આવી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ માજી નગરસેવક પ્રકાશભાઈ માળી દ્વારા કરવામાં આવ્યું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.